વાતો વિજ્ઞાનનીમાં આપ સૌનું સ્વાગત છે. વર્ષ હતું 1938. અમેરિકાની એક પ્રયોગશાળામાં યુવા વૈજ્ઞાનિક રોય પ્લંકેટ કંઈક નવું કરવાના ઉત્સાહમાં હતા. તેમનો હેતુ હતો એક નવો રેફ્રિજરન્ટ ગેસ બનાવવો, જે ઠંડક આપે પરંતુ પ્રકૃતિને નુકસાન ન કરે. તેમણે ટેટ્રાફ્લોરોઇથિલિન નામનો ગેસ એક મેટલ સિલિન્ડરમાં ભર્યો અને તેને ઠંડકમાં રાખી પ્રયોગશાળા બંધ કરી દીધી. બીજા દિવસે જ્યારે પ્લંકેટ રોયે સિલિન્ડર ખોલ્યો તો કંઈક ગજબ થયું. ગેસ ગાયબ હતો. અંદરથી બહાર આવ્યો સફેદ ચીકણો પાવડર. આ શું થયું? રોય આશ્ચર્યમાં પડી ગયા. પરંતુ તેમની ઉત્સુક આંખોએ જોયું કે આ પાવડર ન તો ગરમીમાં પીગળે, ન તો રસાયણોથી પ્રભાવિત થાય, ન તો ચીપકે. રોયને સમજાયું, આ કોઈ સામાન્ય પદાર્થ નથી. આ તો છે માનવજાત માટે આકસ્મિક સુંદર ભેટ. આ નવી શોધને તેમણે નામ આપ્યું પોલીટેટ્રાફ્લોરોઇથિલિન, જેને આપણે આજે ઓળખીએ છીએ ટેફલોન તરીકે. ટેફલોનની એ શોધે વિશ્વ બદલી નાખ્યું. રસોડામાં તે બન્યું નોનસ્ટિક કુકરનું લેયર, મશીનોમાં તે બન્યું ઘર્ષણ રહિત કોટિંગ અને સ્પેસ સૂટમાં તે બન્યું જીવન બચાવનારું આવરણ. એક આકસ્મિક થયેલી શોધ માનવજાત માટે બની ગઈ અનમોલ ભેટ. ક્યારેક જીવનમાં અણધાર્યા પ્રસંગો જ નવો માર્ગ બતાવે છે. રોય પ્લંકેટે તે જ સાબિત કરી બતાવ્યું કે ભૂલ પણ એક આવિષ્કાર બની શકે છે. જો તમને પણ વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો.